મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચટપટા ખમણ. તો આપણે આ ચણાની દાળ લીધી છે પલાળીને, બે કપ ચણાની દાળ પલાળીને લીધી છે આપણે. અને આ આદુ લીધું છે, અને આ મરચી છે, અને આ મીઠું લીધું છે એક ચમચી, આ સોડા ખાર લીધો છે, અને આ આપણે થોડીક હળદર લીધી છે, અને આ દહીં લીધું છે આપણે, અને આ પાણી લીધું છે. તો હવે આપણે આ દાળ પીસી લેશું. તો આ દાળ આપણે હવે પીસી લેશું. તો આ મિક્સર જાર છે, એમાં નાખશું દાળ આપણે. તો આમાં આપણે દહીં નાખશું, થોડુંક દહીં નાખશું આપણે આમાં, અને આ પાણી નાખશું આપણે થોડુંક. તો આ રીતે આપણે પીસી લેશું. તો આમાં હજી આપણે જરીક પાણી નાખશું. આમાં હજી અમુક અમુક દાળ આખી રહી ગઈ છે, એટલે આપણે હજી પાછું આને પીસી લેશું થોડુંક. તો આ રીતે આપણે પીસી લેવાનું છે. આ રીતે આપણે આનો ખીરું આસું નથી કરી નાખવાનું, આપણે આને જાડું રાખવાનું, કારણ કે આનો આથો આવે એટલે આમાં પાણી થાય પાછું, એટલે આ ખીરું તો આપણે જાડું જ રાખવાનું. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો દાળ આપણે પીસી લીધી છે. આ રીતે દાળ આપણે બધી પીસી લીધી છે. તો આવું આપણે આ ખીરું જાડું રાખવાનું છે. તો એમાં આપણે મીઠું નાખશું.
અને હળદર આપણે એક સપટીક જ નાખશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેશું. તો હવે આને છ થી સાત કલાક માટે આપણે આને ઢાંકી અને મૂકી દેશું આથો લાવવા માટે. છ થી સાત કલાક જેવું થઈ ગયું છે, તો આપણે હવે આ જોઈ લેશું ખીરું. તો આ આથો આપણે આવી ગયો છે, રેડી આથો આવી ગયો છે. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું. તો આમાં હવે આપણે મરચી નાખશું અને આ આદુ નાખશું. તો આપણે મિક્સ કરી દઈશું. તો આ મિક્સ આપણે કરી લીધું છે. તો હવે આપણે આને અલગ કાઢી લઈશું. આમાં આ રીતે આપણે અલગ કાઢી લીધું છે. તો હવે આ ડીશને આપણે તેલ લગાડી દઈશું આ રીતે. આ રીતે તેલ આપણે લગાડી દીધું છે ડીશને. તો હવે આપણે આમાં સોડા ખાર નાખશું. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે એને આ ડીશમાં નાખશું.
હવે આપણે આ ઢોકળિયું મૂક્યું છે, એમાં પાણી પણ નાખેલું છે અને ગરમ થઈ ગયું છે પાણી. તો હવે આપણે એમાં આ ડીશ મૂકી દઈશું. તો આને ઢાંકી દઈશું આપણે. પંદરથી વીસ મિનિટ લાગશે પાકતા, તો આપણે પછી જોઈશું. હલો, પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ખમણ હવે જોઈ લેશું. તો ખમણ આપણા પાકી ગયા છે, રેડી પાકી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ખમણ આપણે ઉતારી લઈશું. તો આને આપણે ઠંડા થવા દેશું અને પછી આપણે આને વઘારશું. ખમણ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે આને કાપી લેશું. તો આ રીતે આને કાપી લેશું આપણે. આવા પોસા બન્યા એમ ખમણ. તો આ રીતે આપણે કાપી લીધા છે. તો હવે આપણે આને આમાં આ રીતે ટુકડા કરી લેશું. આ રીતે આપણે બધાય ટુકડા કરી લેશું. તો આ ખમણના આપણે ટુકડા થઈ ગયા છે અને તેલ પણ આપણે ગરમ મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આમાં તલ નાખશું અને આ લાલ મરચાં નાખશું આપણે. અને હવે આ ખમણ નાખશું. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું.
તો હવે આપણે આને સર્વ કરી લેશું. આ રીતે આપણે સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. અને આ સેવ આપણે સર્વ કરશું. અને આ તલ આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણા ચટપટા ખમણ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કેવા લાગ્યા તમને ચટપટા ખમણ.